જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં અને નવા વિડીયોમાં. તો કેમ છો બધા?
આશા રાખીએ છીએ કે બધા મજામાં હશે અને અમે પણ મજામાં છીએ. અને આજે થોડાક અમે વધારે ખુશ છીએ, કેમ કે આજે અમારે છે ને, આજે અમારે જવાનું છે મહુવા. માંધાતા ગ્રુપ દ્વારા આયોજન કરેલું છે એવોર્ડ ફંક્શનનું, તો આપણે ત્યાં જવાનું છે અને ઘણા બધા સેલિબ્રિટીઓને મળવાનું છે. કેમ?
હા, તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને બતાવશું અમે કોને કોને મળી અને આપણને કોણ કોણ મળે એમ, એટલે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
અને ઘણા ખરા આપણા સંબંધી છે, ફ્રેન્ડ સર્કલ છે અને મોટા મોટા સેલિબ્રિટી પણ આવવાના છે, તો જોઈશી. અને હજી એવોર્ડ ફંક્શન છે આપણે 7 વાગ્યે, પણ હજી અમારે એક ભાઈની આવે છે, પછી જવાનું છે મહુવા અને ઘડીક વાર મહુવામાં રખડશું ને પછી એવોર્ડ ફંક્શનમાં જાહું. કેમ?
હા.
અને આ રીતનો વિડીયો કેવો રહે ને એ તમને બતાવશું.
ગોપાલને આજ જવાનું છે પાછું રવિવારીમાં. એને રવિવારી બહુ ગમી ગઈ, નીકળી ખરીદી ઉપર ખરીદી કરે છે.
કેમ એવું છે?
હા.
એમાં છે ને આજે છે પાછો રવિવાર, એટલે જાય છે હવે મહુવા. તો રવિવાર છે, થોડાક વગાવ નીકળી તો હવે જોઈ બગીચે જાહું.
ગોપાલ ટાનમાં આવી જાય તો.
અને એવોર્ડ ફંક્શન છે 7 વાગે, થોડાક વહેલા જઈ તો કંઈક લેવાનું હોય તો તારે એમ થાય કે ઓલું ઓઢણી ને એવું નથી લેવાનું.
સારું છે કોઈ સોડ્યું ને વેચતું, નકર તમે દર રવિવારે ઉપડો એમ છો, હાલો એકાદી તો લઈ જ લેવાની છે.
આની તો વાત હોય ને દર વખતે, દર વખતે એને આમાંથી કોને ખબર ટોન મારવા મળી છે, કઈ ખબર ન પડતી મને શું કહેવા માંગે છે એમ.
હું તો મજાક કરું છું.
એમ તો બધાને ક્યાં મજાક કરું છું એમ.
હું તો મજાક કરું છું.
ગોપાલ લેવા નથી પણ હું મજાક કરું કે
હા, ગોપાલમાં બહુ ડાયા છે તો હું તો ખાલી મજાક કરું છું.
હા એમ. આ તો શું કે તમારા બધા,
ગા જેવા છે ગોપાલ, ગા જેવા નહીં પણ ઓલા શંકર ભગવાનના પોઠિયા જેવા ડાયા છે.
હા તો કેમ કહી દે એમ બને, તમે સમજો છો ને બધા શું કહે છે એમ.
હા.
કાંઈ નહીં, એવું નથી. આ તો હું કે તમને બધાને મજા આવે ને તમારા મોઢા પર સ્માઈલ આવે એટલે સંગીતા એવું બોલે છે સાઈન કરી.
હા, મજાક કરું છું, મજાક.
કેમ?
તમને બધાને દાંત આવે એ માટે હું બોલું છું.
હાલો હાલો
તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરજો, નકર હવે નહીં બોલું.
એમ. હાલો હાલો, કાંઈ નહીં, હવે આમના મોડું નથી કરવું. અમારે એક ભાઈની માટે છે, એ આવે પછી જવાનું છે મહુવા. અને ક્યાં જાય નથી, પણ વિડીયો છે ને બહુ મજા આવવાની છે અને મોટા મોટા સેલિબ્રિટીને આપણે આજ મળવાનું છે, તો ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો. કેમ? રાહુલભાઈ ને નટરાજભાઈ ને જયદીપભાઈ ને બધા આવી ગયા છે. કેમ છે રાહુલભાઈ?
મજા મજા ભાઈ, એકદમ મજા,
કેમ નટરાજભાઈ? કેમ છે જયદીપભાઈ?
બસ મોજો દરિયા હો ભાઈ.
એકદમ શાંત.
અહીંયા ઘણા બધા આવી ગયા ને ઘણા બધા ક્રિએટરો છે, એ તો જે આગળ છે, પણ આપણો ગ્રુપ છે એ આ બાજુ આવી ગયું છે.
અને ફૂલ ભાઈ મોજ કરવાની છે ભાઈ. અને ચેનલ ઉપર ભાઈની પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરી દેજો, કેમ
સબસ્ક્રાઇબ કરી લેજો. અને નટરાજભાઈની નટરાજ નીતુ વ્લોગ નામની ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરી લેજો. આ જયદીપભાઈની જયદીપ બ્લોગ છે, ભાલિયા જયદીપ.
હા, બરોબર છે ભાઈ. જયદીપ ભાલિયા,
અને આ
રાહુલભાઈ.
રાહુલ આર કે બામણિયા.
હા, તો બધાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હજી ઘણી એન્જોય કરવાની છે. મળીએ વિડીયોમાં આગળ. તો અત્યારે આરસીભાઈ આરતી કરવા મળ્યા છે.
અમે બે સ્ટેજે ચડી ગયા ને ઓલા બધા અમારી આમ જોવા માંડ્યા.
તો બધા ક્રિએટરો આવી ગયા છે, રોહિતભાઈ ઘણા ખરા છે, બધા નામ રાહુલભાઈ છે, જેકભાઈ છે, અને તો આપણે બધા સાથે આવી ગયા છે. હજી બધી મોજ કરવાની તો બાકી છે.
ફૂલ મોજ કરવાની છે હજી તો હાથમાં ટ્રોફી આવે ને પછી અમારા ભાઈ વધારે ફૂલા ધબડકો ધબડકો.
મોટી વાત કરી. હાલો સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરતા જાઓ.
કૃષ્ણાબેન પાસે આવી આવજો, જરીક ભેગા આવી જાવ ને. આપણે એવોર્ડ ફંક્શનમાંથી ભેગા છે ઘેરે, કેમ કે ઘેરે છે મહેમાન અહીંયા રોહિતભાઈ ને બધા ઘણું છે ને આપણે ભાઈ બહુ વાર લાગી જાય એમ છે. તો હવે આપણે ધીમે ધીમે નીકળીએ. શું કેવું તમારું?
હા હા, બહુ અંધારું થઈ ગયું છે.
હે હાલો, અંધારું થઈ ગયું છે અને હજી ઘરે ભાઈ બધું વસ્તુ લઈ જવાની છે, એટલે આપણે સીધા નીકળીએ ઘરે. તો એવોર્ડ ફંક્શનનું કામ પતી ગયું, હવે આવી ગયા છે આપણે સંતોષમાં પાવભાજી ખાવા માટે અને પાવભાજી પાર્સલ લઈ જવાની છે અહીંથી. બીજું હું લઈ જવાનું છે ને સંગીતાને પૂછી લઈએ, બીજું હું લઈ જવાનું છે?
બીજું કાંઈ.
મોમોસ લઈ જવાના છે. તો પાવભાજી લઈને વહી આવ્યા છે આપણે મોમોસ વાળાને લાજે મોમોસ લેવા માટે. અને મોમોસ હજી આપણા ફ્રાય થાય છે, મોમોસ હજી આપણા તળે છે, ફ્રાય એટલે તળે, મોમોસ તળે છે.
તળાઈ ગયા, તળાઈ ગયા.
અને મહેમાન હે ને ભૂખ્યા વળ ખાઈ જવાના છે. પછી અહીંથી હવે હે ને બગીચા ગણપતિ દાદાના દર્શન કરીને સીધું જવાનું છે આપણે ઘરે.
હા.
થાકી જા હાવ.
હા, રખડી રખડી.
રખડી રખડીને હાવ થાકી જા.
દેવતાભિવંદનમ ભગવત વંદનમ. બે હાથ પવિત્ર.
તો હાલો, તો એવોર્ડ ફંક્શનમાંથી છે ને આપણે જ્યાં સંતોષ પાવભાજીમાં મોમોસ લેવા, મોમોસ લઈને બધું લઈને વહી આવ્યા છે ઘેરે. હાલો, જેને મોમોસ ખાવા એને અને પાવભાજી ખાવી એને. તારે શું ખાવાનું છે?
કાંઈ.
બે માં એકને ખાવા, કેમ કે ઓલરેડી પહેલા એ બબ્બે ડીશ પાણીપુરી ઠૂસી ગયેલા છે, એટલે હવે એને કઈ ભૂખ લાગેલી નથી. ખોટા નખરા છે આ બધા. કેમ?
હા.
હારો હાલો, તો હવે જમવા બેઠા છે, પેલા જમી લઈ. આપણે મવાથી વહી આવ્યા છીએ, બધું નાસ્તો પાણી કરી લીધા છે, જમી પણ લીધા છે અને હવે હે ને હાવ થાકી ગયા છે ને હુઈ જવાનું છે. કેમ
હા.
હુઈ જવાનું? થાકી ગઈ, બેઠા બેઠા થાકી ગઈ.
ગાડીમાં બેહી બેહી.
હાલો હાલો ભાઈ, તો આજના વિડીયોમાં બહુ મજા આવી, ઘણા બધા ક્રિએટરને મળ્યા, ઘણા ખરા ભાઈબંધ દોસ્તારને મળ્યા અને બહુ મજા એટલે મજા આવી ગઈ છે. અને આજનો વીડિયો રાખીએ અહીંયા સુધી. હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.